ચલો, આજનો દિવસ છે 9 જાન્યુઆરી 2025, પ્રવાસી ભારતીય દિવસ. ફોટોગ્રાફ્સમાં અલગ અલગ રાષ્ટ્રના બધા વ્યક્તિઓ તમને બતાવ્યા છે. દર વર્ષે આપણે કયા દિવસે ઉજવીએ છીએ? તો 9 જાન્યુઆરીના રોજ ઉજવીએ છીએ. કેટલામું છે આ વર્ષે 2025માં? 18મું પ્રવાસી ભારતીય દિવસ 2025માં આપણે ઉજવી રહ્યા છીએ. ક્યાં ઉજવવામાં આવશે? ભુવનેશ્વર ખાતે. કયું રાજ્ય છે? ઓડિશા. ઓડિશા રાજ્ય ભુવનેશ્વર ખાતે ઉજાશે. ક્યારે ઉજાશે? 8થી 10 જાન્યુઆરી. 8થી 10 જાન્યુઆરી 2025ના રોજ આ યોજ્યું, એટલે કે ગઈકાલે શરૂ થયું છે, આવતીકાલે પૂરું થશે. પ્રવાસી દિવસ પર ભારતીયોનું સન્માન કરવામાં આવે છે. કેવા ભારતીયોનું? પોતે પોતાના ક્ષેત્રમાં વિદેશમાં વિશેષ ઉપલબ્ધિ મેળવી હોય અને ભારતનું ગૌરવ વધાર્યું હોય, આવા વ્યક્તિઓનું 9 તારીખે આપણા પ્રવાસી ભારતીય દિવસના દિવસે સન્માન કરીએ છીએ. એટલે કે મૂળ ભારતીય છે પણ વિદેશમાં રહે છે અને વિદેશની અંદર કોઈ ક્ષેત્રમાં આગવું પ્રદાન ધરાવે છે. આ વર્ષની 2025ની એની થીમ શું છે? તો વિકસિત ભારત માટે પ્રવાસી ભારતીયોનું યોગદાન. વિકસિત ભારત 2047 ગોલ રાખ્યો છે આપણા આઝાદીના 100 વર્ષ, બરોબર? 2047 સુધીમાં ભારતને વિકસિત કરવાનો આપણે લક્ષ્યાંક રાખ્યો છે. એના માટે વિકસિત ભારત માટે પ્રવાસી ભારતીયોના યોગદાનની વાત કરવા માટેની થીમ રાખવામાં આવી છે. 9 જાન્યુઆરી જ કેમ? તો કે 9 જાન્યુઆરી 1915ના રોજ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી આફ્રિકાથી પરત આવ્યા હતા. ક્યાંથી આવ્યા હતા? તો આફ્રિકાથી, ઇંગ્લેન્ડથી નહીં, દક્ષિણ આફ્રિકાથી ગાંધીજી 9 જાન્યુઆરી 1915ના રોજ પરત ફર્યા હતા, મુંબઈ ખાતે ઉતર્યા હતા. આ દિવસની ઉજવણીની યાદમાં આપણે 9 જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. ગાંધીજીના ભારત આગમનની યાદમાં 9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ પસંદ કરાયો છે. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીની શરૂઆત ક્યારથી કરી? તો વર્ષ 2003થી. કયા વર્ષથી આપણે ઉજવીએ છીએ? તો વર્ષ 2003થી આપણે આની ઉજવણી કરીએ છીએ. વર્ષ 2015થી, 2015માં આપણે સુધારો કર્યો. એ પહેલા શું હતું? તો કે દર વર્ષે ઉજવાતું હતું, દર વર્ષે ઉજવતા હતા 2015 પહેલા સુધી. 2015 પછી શું કર્યું? 2 વર્ષે ઉજવણી કરવાની, દર 2 વર્ષે ઉજવણી કરવાની શરૂઆત કરી છે. પહેલા શું કરતા હતા આપણા? દર વર્ષે, હવે દર 2 વર્ષે. 2025માં ઉજવીએ છીએ, હવે ક્યારે ઉજવીશું? 27માં. વિદેશ મંત્રાલય દ્વારા ઉજવણી થાય છે. ઉજવણી કોણ કરે છે? વિદેશ મંત્રાલય.
નોડલ મંત્રાલય કયું છે? તો ફોરેન મિનિસ્ટ્રી, વિદેશ મંત્રાલય. ઉદ્દેશ્ય શું છે? ભારતને વિદેશમાં રહેતા તેના વિશાળ સમુદાય સાથે જોડવાનો અને તેમના જ્ઞાન, કુશળતા અને કૌશલ્યને એક સમાન મંચ પર લાવવાનો છે. ડન. એનો ઉદ્દેશ્ય આ છે. પરીક્ષાની અંદર જો તમને વન લાઇનર તરીકે પૂછવું હોય તો વન લાઇનર તરીકે આ જેટલા બી પોઈન્ટ આપ્યા છે બધા પોઈન્ટ વન લાઇનર પરીક્ષાના જ છે. પહેલા તો તમને પૂછી શકે કે પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવાય? 9 જાન્યુઆરી. બીજા સવાલમાં પૂછાય કેટલામું ઉજવાયું? 18મું. ત્રીજામાં પૂછાય ક્યાં ઉજવાયું? ઓડિશા, ભુવનેશ્વર. કારણ શું છે? કરીએ શું છીએ? સન્માનિત કરીએ છીએ. કોને? વિદેશની અંદર એવા ભારતીય વ્યક્તિઓ કે જેમને પોતાના જ્ઞાનથી આગવું પ્રદાન મેળવ્યું હોય. થીમ શું છે વર્ષની? વિકસિત ભારત માટે પ્રવાસી ભારતીયોનું યોગદાન. કોની યાદમાં ઉજવાય છે? મહાત્મા ગાંધીજીની. મહાત્મા ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત ક્યારે પરત ફર્યા હતા? 9 જાન્યુઆરી 1915. ક્યારથી શરૂઆત કરી? 2003થી. દર 2 વર્ષે ઉજવવાનું ક્યારથી નક્કી કર્યું? 2015થી. કયું મંત્રાલય ઉજવે છે? વિદેશ મંત્રાલય. ડન. અને એનો ઉદ્દેશ્ય શું છે? તો વિશાળ ભારતીય જનસમુદાયમાં જે વિદેશમાં રહે છે એમના એકઠા કરવા, એમના જ્ઞાન, કુશળતા અને કૌશલ્યનું ભારતના લાભ અપાવવો, આ એનો ઉદ્દેશ્ય છે. તો ઇન્ડિવિજ્યુઅલ સિંગલ સિંગલ ક્વેશ્ચન બી આ બધા પોઈન્ટમાંથી પૂછી શકે, પ્લસ સ્ટેટમેન્ટ વાઇઝ ક્વેશ્ચન બી પૂછી શકે. આ બધા પોઈન્ટ્સમાંથી ભેગા કરીને અમુક સ્ટેટમેન્ટ બી ડિસાઇડ કરી શકે અને એ પ્રમાણે તમને સ્ટેટમેન્ટ પણ આપી શકે. લગભગ 11 સ્ટેટમેન્ટ છે આપણી પાસે. આ ટોટલ 11 સ્ટેટમેન્ટમાંથી કોઈ પણ 3, કોઈ પણ 4 ભેગા કરીને તમને સ્ટેટમેન્ટ વાઇઝ પણ ક્વેશ્ચન લાવી શકે છે. ડન છે? ક્લિયર છે? આજનો દિવસ 9 જાન્યુઆરી 2025. ઓકે, ચલો, તો આજના દિવસ માટે thank you. Next દિવસ આવશે ત્યારે ફરી મળીશું.